સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નામદાર કોર્ટ રૂપિયા 3,50,000 ભરવા અને એક વર્ષની સજા કરેલ આરોપી પોતાની ધરપકડ ટાળવા માટે ચારેક મહિનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ. વડોદરા નામદાર કોર્ટ ફોજદારી કેસમાં 2024ના કામે આરોપી પ્રતિક મહેશભાઈ પટેલ, રહેવાસી કુંભારવાડું ફળિયું, સરદાર ચોક, ગોરવા ગામ, વડોદરાને રૂપિયા 3,50,000 ભરવાની સાથે એક વર્ષની સજા ફરમાવેલ હોય તે આરોપીને સજામાં જેલમાં ન જવું પડે તે માટે છેલ્લા ચારેક મહિનાથી નાસતા હોય અને નામદાર કોર્ટે તેને પકડવા ગોરવા સ્ટેશનને હુકમ કરેલ, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે.એન. લાઠિયા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર એલપી ભારાઈનાઓ તથા તાબાના સ્ટાફને સૂચના આપેલ, જે આધારે તાબાના સ્ટાફે સદરી ઇસમને પકડી નામદાર કોર્ટમાં રજૂ કરી તજવીજ હાથ ધરેલ. પકડાયેલ આરોપી પ્રતિક મહેશભાઈ પટેલ, રહેવાસી કુંભારવાડું ફળિયું, સરદાર ચોક, ગોરવા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.